આપણે જો સાડા ચાર બાય દોઢ ફૂટના અંતરે વાવેતર કરીએ તો આપણા એક એકરમાં સાડા ચારથી પાંચ હજાર છોડ આવે. અને જો આપણે અલ્ટ્રા હાઈ ડેન્સિટી એટલે કે સાંકડા પાટલે કપાસનું વાવેતર કરીએ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે વાત કરીશું કપાસની ખેતી વિશે. હવે ખેડૂત મિત્રો, કપાસના વાવેતરની સિઝન નજીક આવી રહી છે, એટલે કે મે મહિનાથી મે અને જૂન મહિનામાં ખેડૂતો કપાસનું વાવેતર શરૂ કરશે. તો કપાસના વાવેતરમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખીએ તો આપણે ઓછા સમયે ઓછી જમીનમાં વધુ ઉત્પાદન લઈ શકીએ. અત્યારે આપણે કપાસ વિશે વાત કરીએ તો અત્યારે આપણા ખેડૂતો કપાસનું વાવેતર બે હાર વચ્ચે સાડા ચાર ફૂટ અને બે છોડ વચ્ચે દોઢ ફૂટથી બે ફૂટના અંતરે વાવેતર કરતા હોય છે. એટલે કે વાવેતર પદ્ધતિ બે હાર વચ્ચે સાડા ચાર ફૂટ અને બે છોડ વચ્ચે દોઢથી બે ફૂટ. તો ખેડૂત મિત્રો, આની વાત કરીએ તો લગભગ આપણા એક એકરમાં સાડા ચારથી પાંચ હજાર છોડનું વાવેતર એક એકરમાં કરી શકાય. હવે જો તમે અત્યારે ફોરેનની વાત કરીએ, એટલે કે બીજા દેશોની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયા, અમેરિકા જેવા દેશોમાં કપાસનું વાવેતર સાંકડા ગાળે થાય છે. એટલે કે કપાસનું વાવેતર અલ્ટ્રા હાઈ ડેન્સિટી પ્લાન્ટિંગ કે જે નવી મેથડ છે. એટલે કે કપાસનું વાવેતર ત્યાં વાત કરીએ તો ત્રણ બાય એક, બે હાર વચ્ચે ત્રણ ફૂટ અને બે છોડ વચ્ચે એક ફૂટના અંતરે ત્યાંના ખેડૂત મિત્રો વાવેતર કરતા હોય છે. હવે આપણે વાત કરીએ તો આ જૂની જૂના વાવેતરમાં અને નવા વાવેતરમાં કઈ રીતે ખેડૂતોને ફાયદો થાય તો તેના વિશે વાત કરીએ તો આપણે જો સાડા ચાર બાય દોઢ ફૂટના અંતરે વાવેતર કરીએ તો આપણા એક એકરમાં સાડા ચારથી પાંચ હજાર છોડ આવે. અને જો આપણે અલ્ટ્રા હાઈ ડેન્સિટી એટલે કે સાંકડા પાટલે કપાસનું વાવેતર કરીએ, એટલે કે ત્રણ બાય એક ફૂટના અંતરે વાવેતર કરીએ તો આપણા આપણી જમીન એક એકરમાં લગભગ દોઢ સાડા ચાર બાય દોઢ ફૂટના અંતરે વાવેતર કરવાથી જે ચાર હજાર ચાર હજારથી પાંચ હજાર પ્લાન્ટ આવે તેની જગ્યાએ તેનાથી અઢી ગણા એટલે કે બારથી પંદર હજાર પ્લાન્ટનું વાવેતર આપણે એક એકરમાં કરી શકીએ. એટલે કે લગભગ છોડની સંખ્યા અઢીથી ત્રણ ગણી થઈ ગઈ. કે આપણે પાંચ હજાર પ્લાન્ટ આવતા કે તેની સામે આપણે બારથી પંદર હજાર પ્લાન્ટનું વાવેતર કરી શકીએ. હવે આ સિસ્ટમ અપનાવવાથી ખેડૂત મિત્રોને ફાયદા કયા કયા થશે તો તેના વિશે વાત કરીએ તો સૌથી મોટો ફાયદો એ છે કે દિવાળી પછી જે કપાસની ખેતીમાં ગુલાબી ઈયળના પ્રશ્નો આવે છે તે પ્રશ્નો આ વેરાયટીમાં નહીં આવે, કારણ કે આપણે આ પદ્ધતિથી કપાસનું વાવેતર કરશું તો આપણો કપાસ દિવાળી સુધીમાં ખેતરમાંથી આરામથી નીકળી જશે. જો આપણે નજીક નજીક અંતરે વાવેતર કરેલું હશે તો તેની વીણી પણ એક સાથે આવશે, એટલે લગભગ બે વીણીમાં આપણો કપાસ લગભગ પૂરેપૂરો વીણી જશે. એટલે કે બીજો સૌથી મોટો ફાયદો થાય કે આપણો જે મજૂરીનો ખર્ચ આવે, મજૂર બોલાવવાના વીણવાનો, એ ખર્ચ પણ બચી બચી જશે. બે આપણા સૌથી મોટા ફાયદા છે, મજૂરીનો ખર્ચ બચી જાય અને પાછળથી જે ગુલાબી ઈયળ આવે એનો નિવારણ પણ કરી શકાય. અને ત્રીજો સૌથી મોટો ફાયદો એ છે કે જો આપણે કપાસનું મોટા પાટલે વાવેતર કરીએ તો આપણે શિયાળામાં બીજા કોઈ પાકનું વાવેતર કરી શકતા નથી, અને જો આપણે સાંકડા પાટલે કપાસનું વાવેતર કરશું તો આપણે શિયાળુ સિઝનમાં ઘઉં, બાજરી છે, બીજા બધા પાકોનું પણ વાવેતર આરામથી કરી શકીશું. જો ખેડૂત મિત્રો આ રીતે કપાસની વાવેતર પદ્ધતિ જૂની પદ્ધતિ બદલીને આ નવી પદ્ધતિ સાંકડા પાટલે વાવેતર કરવાનું ચાલુ કરશે તો તેમને કપાસની ખેતીમાં ચોક્કસ ફાયદો થશે અને ખેડૂત મિત્રો ઓછા ખર્ચે સારામાં સારું ઉત્પાદન લઈ શકશે અને ગુલાબી ઈયળથી પણ બચાવી શકશે. તો ખેડૂત મિત્રો, તમને આ કૃષિ માહિતી કેવી લાગી? જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો આ કૃષિ માહિતી આ માહિતી બીજા ખેડૂતો મિત્રોને મોકલજો, જેથી બધા ખેડૂત મિત્રોને કૃષિ માહિતી મળી રહે. અને આ ખેતીમાં સૌથી મોટો પ્રશ્ન એ છે, જો સાંકડા પાટલે આપણે કપાસનું વાવેતર કરશો તો થોડો રોગ જીવાતનો પ્રશ્ન રહેશે, પણ જો તમે રેગ્યુલર દવાના છંટકાવ કરતા રહેશો તો આ રોગ જીવાત પણ તમે આરામથી નિયંત્રણ કરી શકશો. તો ખેડૂત મિત્રો, આ વર્ષે તમે જો કપાસનું વાવેતર કરવાના હોય તો તમે જો પાંચ વીઘા કરવાના હોય તો પાંચ વીઘામાંથી તમે એક વીઘા એક વીઘામાં આ રીતે સાંકડા પાટલા વાવેતર એટલે કે ત્રણ બાય એક ફૂટના અંતરે વાવેતર કરો, જેથી તમને પણ ખ્યાલ આવે કે ભાઈ આ રીતે કપાસનું વાવેતર કરવાથી આપણને કેટલા ફાયદા છે, કેટલા ફાયદા મળે છે. આના માટે તમે માર્કેટમાં અત્યારે તો સાંકડા પાટલે વાવેતર કરી શકાય એવી વેરાયટીઓ પણ આવી ગઈ છે, તો તમે તે વેરાયટીઓની પસંદગી કરીને આ બધી સાંકડા પાટલે કપાસની વાવેતર કરી શકો છો. જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.